રેકેટનો થયો છે રાજસ્થાનના ઉદયપુર જિલ્લાના અંતરિયાળ ગામે સાત વર્ષના બાળક થી લઈને સત્તર વર્ષ સુધીના સગીરોને પુણાની બિલનાથ સોસાયટીમાં ગોંધી રાખીને બાળ મજૂરી કરવામાં આવતી હોવાની વાત સામે આવી છે પોલીસે કુલ ત્રણ બાળક અને બે સગીરને બાળ મજૂરી મુક્ત કરાવ્યા છે બાળમજૂરો પાસે સાડીના કારખાનામાં સવારના પાંચ વાગ્યાથી રાત્રે દસ વાગ્યા સુધી સતત સત્તર કલાક સુધી કામથી અને શેઠના મારથી ત્રાસીને બે બાળક હિંમત કરીને ભાગીને પોલીસ સ્ટેશન પહોંચી ગયા હતા જે બાદ પોલીસે તેમની પૂછપરછ કરી સમગ્ર વિગત મળ્યા બાદ બે દિવસ સુધી બાળકોને સાથે રાખીને પકવાડા ચારીને કારખાનું શોધીને અન્ય એક બાળક અને બે સગીરને કારખાનેદારની ચુંગલમાંથી મુક્ત કરાવ્યા હતા વરાછાની મહિલા સબ ઇન્સ્પેક્ટર એફ એસ ચૌધરીની ફરિયાદના આધારે પુણા પોલીસે આ મામલે ગુનો નોંધીને કારખાનું ચલાવતા પ્રકાશ લાલ બુરિયાની ધરપકડ કરી હતી